કાપે છે બધું, આંકડા બહુ મોટા મોટા વધી ગયા છે. કાંઈ ત્યાં ઢેગલો કરજો.
આંકડા બધાય કાપી નાખ્યા. હા જો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું મજામાં જઈશું. તો હવે આજે આપણે આવી ગયા છે પાછા ફરી એક નવા બ્લોગમાં, બરાબર? તો આજનો ભાઈ થોડોક પ્લાન કંઈક અલગ જ છે કે અમારું ઘર છે એની બાજુમાં અમારો પ્લોટ છે, તો ત્યાં ભાઈ બહુ મોટા મોટા ઝાડવા થઈ ગયા છે, આંકડો અને આ ને તે ને એવું બધું. તો આજે વિચારતો હતો કે એ બધું સાફસૂફ કરી નાખવું અને કમ્પ્લીટ પ્લોટ કરી નાખું, શું કહે કે બહુ મોટા ઝાડવા થઈ ગયા છે, બરોબર? તો થોડીક સાફ સફાઈનો પ્લાન છે આજે. તો આજે પ્લોટમાં બધું સાફસૂફ કરી ચકાચક કરી નાખીએ, બરોબર? અને ભાઈ આજે થોડીક ગરમી બહુ વધારે છે, ઉકળાટ પડે છે એકદમ, પવન નથી. તો હવે ક્યારે વરસાદ થાય કાંઈ નક્કી નથી થતું. આપણો પ્લાન એવો છે ભાઈ વહેલો વરસાદ થઈ જાય, આપણા હાથમાં તો નથી, પણ વરસાદ વહેલો થઈ જાય તો વધારે સારું. કેમ કે ભાઈ અત્યારે ક્યાંય રહેવાય એવું નથી. તો સારું મિત્રો, ચાલો તો આપણે અત્યારે પ્લોટનું થોડું કામ છે એ બધું પતાવી દઈએ, સાફસૂફ ચકાચક કરી નાખીએ, બરોબર? તો ભાઈ આ આપણો પ્લોટ છે, આ જોઈ લ્યો તમે, અવળા અવળા આંકડા થઈ ગયા છે મોટા બધા. તો અંદર જવાની જગ્યા જો હાવ પેક થઈ ગઈ છે, એટલે અહીંયા અંદર કોઈ ઢોર ન જાય હાટું કાંટા ને એવું બધું રાખીને હાવ પેક કરી દીધું છે. તો હવે આ બધું પેલાં હું હટાવી નાખું, પછી અંદર જઈએ. તો મિત્રો ફાઇનલી આપણે અંદર આવી ગયા છીએ પ્લોટમાં. હા જોઈ લ્યો, આ પ્લોટનો કંઈક આવો નજારો છે અત્યારે અંદર. આ જો અવળા અવળા ઝાડવા થઈ ગયા છે. હા જો, હા જોઈ લ્યો, આ બધું પાણા પડ્યા છે. તો હવે આ બધું આજે કમ્પ્લીટ કરી નાખવાનું પ્લાન છે આપણું. આ બધું આજે હું કમ્પ્લીટ કરી નાખું, બરોબર? અહીંયા આપણે આ બહારથી અંદર આવવાનો રસ્તો કર્યો હતો, એટલો માન માન અંદર આવવાનું. હા જોઈ લ્યો, બધું જંગલ જેવું થઈ ગયું આખું અહીંયા અંદર. તો હાલો અત્યારે હવે થોડુંક કામ કરી નાખું, બરોબર?
તો હિતેન્દ્રએ સફાઈ કામ ચાલુ કર્યું છે અમારા બાજુના પ્લોટમાં, અને હવે કાપે છે બધું, આંકડા બહુ મોટા મોટા વધી ગયા છે. કાંઈ ત્યાં ઢેગલો કરજો, ને એમણે ઢેગલો કરજો, પછી હુકાઈ જશે ને પછી હળગાઈ દે હું, બરાબર ને?
ગમે કંઈ કહેતું
હા,
આમ તો ઝાડવા થઈ ગયા.
આ આંકડો તો જો મોટો થયો,
અરે એ આ ને આ ને બધા મગજ નથી કામ કરતો આમાં. શું કરવું એ
તો કાપી નાખો ફટાફટ, તડકો થાય પછી હાવ કેવો તાપ લાગે છે.
હારી વાત. ઉકરાટે બહુ છે આજ તો.
તો કાપી નાખો.
એ હાથ કાપી નાખો.
હા, ગમે કાપી નાખો, લાવો.
તો મિત્રો જોઈ લ્યો, આપણે આ બધું સાફ કરી નાખ્યું છે. હવે એટલું સાફ કરવાનું રહ્યું છે. આંકડા બધાય કાપી નાખ્યા. આ જો આ રીતનું ઘણું એટલું થોડું થોડું ઘણું સાફ કરી નાખ્યું છે, બરાબર. હવે આ એટલા આંકડા છે એ નાખ્યા અહીંયા એટલે કમ્પ્લીટ. તો જોઈ લ્યો મિત્રો, ફાઇનલી આપણે આપણા પ્લોટિંગમાં સાફ સફાઈ કરી નાખી છે. જોઈ લ્યો, કમ્પ્લીટ થઈ ગયું ને, બરાબર. તો ભાઈ એક નંબર સાફ સફાઈ થઈ ગઈ છે આપણે પ્લોટિંગમાં. પહેલાં કેવું હતું, એકદમ જંગલ જેવું, અને અત્યારે એકદમ ચોખ્ખો પટ કરી નાખ્યો છે. આ બધું થોડું ઝીણા મોટું સાચવવાનું હોય એ પછી હવે નેવરાય સાચવી લે હું, બરોબર. તો ચાલો મળીએ પછી ઘડીક રહીને. તો મિત્રો ફાઇનલી આપણે પ્લોટિંગનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે, બરોબર. અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે કમ્પ્લીટ એકદમ. અને હવે જોરથી કડાકેદાર ભૂખ લાગી છે. વંશભાઈ આપણા સ્કૂલેથી આવી ગયા અને આવ્યા ભેગો જો એના નખરા ચાલુ થઈ ગયા. જોજો તમને બતાવું, જો એ ફ્રેશ થઈ ગયો છે અને આ જો, આ જો. તો એટલે એનું તો ઢીંગા મસ્તી ચાલુ જ રહેવાની છે, બરોબર. તો ભાઈ આ અમારી શિવલું છે, મારો ઝીણકો ભાઈ છે, એની છોકરી. જો એને ટેન્ટ હાઉસ લીધું છે તો એમાં રમે છે, જોઈ લ્યો છે ને. બાકી જો એ બે ક્યુટ ક્યુટ દીકરો અમારો ઢીંગલો શિવલું, હાય.
મારું ટેન્ટ હાઉસ છે, તમારું નથી. તું ખોટો બોલશો. બસ.
રોટલી
તો ચાલો ભાઈ, આપણને અત્યારે બહુ ભૂખ લાગી છે, તો જમવાનું તૈયાર છે, તો ચાલો જમી લઈએ. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં ભાઈ અત્યારે આપણે જો ગુવાર બટેકાનું શાક છે, રસ છે કેરીનો, જોઈ લેજો. કોઈને મન થતું હોય ખાવાનું તો આવી જાજો. કેરીનું અથાણું છે, પાપડ, રોટલી, જોઈ લો ભાઈ. જો વંશભાઈને તો પાછું એના સોરેલું હોય ને, ભાવ કરેલો તો જ ભાવે. તો મિત્રો ચાલો જમી લઈએ, બરોબર.